દલા તલવાડીની વાર્તા પુસ્તકો પુસ્તકોમાંથી ગાયબ થઈ હોય પરંતુ ભરૂચના ચિલ્ડ્રન હોમ ફોર બોયસ કાળી તલાવડીમાં દલા તલવાડી જેવો વહીવટ ચાલે છે ગરીબ અનાજ બાળકોના ભાગનું દૂધ અનાજ પણ સંચાલકો ઓહિયા કરતા હોવાનું જાણવા મળ્યું છે સંસ્થાના સંચાલકો જ બિલ બનાવે અને સંસ્થાના સંચાલકો જ બિલ પાસ કરે જેનો ભરૂચની બાળકોની સંસ્થામાં ચાલતી ગેરરીતિનો સંસ્થાના કર્મચારીઓ દ્વારા પર્દાફાશ કરાયો છે દોઢ મહિના પહેલા ભરૂચમાં બાળકોની સંસ્થામાં કથિત મહિલા કર્મી પર જાતીય સતામણી અંગે ફરિયાદ દાખલ કરવા બી ડિવિઝનમાં અરજી અપાઈ હતી જે બનેલી ઘટનામાં અન્ય કર્મચારીઓ પાસે કોન્ટ્રાક્ટ રિન્યુ કરાવવાની લાલચ આપી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખોટું નિવેદન અપાયું હોવાનું પણ જાણવા મળ્યું છે સંસ્થાના ટ્રસ્ટી તથા અધિક્ષક હરેશ પરમાર સંસ્થામાં ગેરરીતિ કરતા હોવાના આક્ષેપ કરાયા છે સંસ્થાના અધિક્ષક બાળકોના દફતર પર ચોરી કરી લઈ જતા હોય તેવા આક્ષેપ સાથે ગાંધીનગર ખાતે ફરિયાદ થતા ગાંધીનગરથી પણ તપાસ આવી છે તેવું પણ હાલ તો જાણવા મળ્યું છે ભરૂચના અધિકારીઓની મિલીભગતના કારણે ચોરીમાં ભીનું સંકાલયું હોવાની લોકચર્ચા હાલ તો ટોક ઓફ ધ ટાઉન બની છે સંસ્થાના પ્રમુખ જ સંસ્થામાં આવતા દૂધમાંથી એક લિટર દૂધ લઈ જતા હોવાની લેખિતમાં અરજી કરાઈ હોવાનું પણ જાણવા મળ્યું છે અરજદાર બંને બેનો દ્વારા બાળકોને આપવામાં આવતા ભોજનમાં હલકી ગુણવત્તાનું ભોજન આપવાના આક્ષેપો પણ કરાયા છે ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા બંને બેનો દ્વારા અપાયેલ સંસ્થાના બિલોની ઇન્ક્વાયરી કરવાની હૈયા ધારણ હાલ તો આપવામાં આવી છે બાળકોની સંસ્થામાં બાળકોનું ભોજન તથા ચીજવસ્તુઓ ચોરી કરનાર સામે તંત્ર પગલાં લેશે ખરું જેવા સવાલો પણ ઊભા થયા

સમય પૂરો થયો હતો ત્યારે ટ્રસ્ટીઓ દ્વારા નિવેદન પોલીસ સ્ટેશનમાં નલિની બેન વિશે આપવા જવાનું થયું તો ટ્રસ્ટીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારા તરફી તમે નિવેદન આપજો તો તમારો કોન્ટ્રાક્ટ અમે રિન્યૂ કરી દેવામાં આવશે પણ હાલમાં અમારો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવ્યો નથી જ્યારે અમે ટ્રસ્ટી પ્રમુખ કનુભાઈ પટેલને પૂછવા ગયા ત્યારે કનુભાઈ પટેલે એવું કીધું કે અમે અત્યારે હાલમાં લેડીઝ સ્ટાફ કોઈ લેવાના નથી અને અત્યારે એમના બે લેડીઝ સ્ટાફને એમને હાજર કરેલા છે તો બી અમે પૂછવા એમની ઓફિસ પર ગયા બંને કર્મચારીઓ ત્યારે એવું કહેવામાં આવ્યું કે તમારે અમારા દ્વારા કોઈ પૂછપરછ કરવાને અમારી મરજી અમારી સંસ્થા છે અમારે જેને લેવા હોય એને લઈશું અમને કારણ કે બધી એ ટ્રસ્ટીઓની જાણ હતી એ લોકો દૂધ લઈ જતા હતા બેગો લઈ જતા હતા એની બધી જાણ હતી તો બી ટ્રસ્ટીઓને એવી ખબર પડી કે આ લોકોને ખબર છે સાચું એટલે એ લોકોએ અમને કરી નાખવા માટે અમને આવી રીતના પ્રયત્ન કર્યા અને અમારી પાસે આ બિલ બી છે જે ટ્રસ્ટીઓ દ્વારા સિંગ સિંગતેલના ડબ્બાનું બિલ બતાવવામાં આવે છે પણ સિંગ તેલ લાવવામાં આવતું નહીં ચોખા બી રેશન કાર્ડ ના વાપરવામાં આવે છે બાળકોને હલકી વસ્તુ ખવડાવવામાં આવે છે આ બધું અમને જાણતા હોવા છતાં એ લોકો અમારું રિન્યૂ કરવા માગતા નહીં હવે અમારું રિન્યૂ શાના કારણે નહીં કરતા એ અમને ખબર નથી જ્યારે નલિની નલિનીબહેન પ્રોફેસર હતા એમનો બનાવ બન્યો એ તારીખની અમને નલિની બહેને કીધું હતું અમને જાણ હતી છતાં અમે હરેશ પરમાર પ્રમુખ કનુભાઈ સરના કહેવા મુજબ અમે પોલીસ સ્ટેશનમાં નિવેદન ખોટું આપ્યું હતું અત્યારે હાલમાં અમે એ દિવે દરની કલેક્ટર સાહેબ પાસે અરજી મોકલી છે પણ હવે કોઈ એનો કોઈ જવાબ આવ્યો નથી તો અમે આ જ રોજ કલેક્ટર સાહેબને રૂબરૂ જાતે મળવા આવ્યા છે આ સંસ્થામાં ચોરીઓ થાય છે એ અટકાવો એના માટે અધિકારીને જાણ કરેલું છે અધિકારીઓને બધા જિલ્લા ટ્રસ્ટીઓ બધાને વિવાન સાહેબ જાતે મંડોરી સાહેબ બધાને અમે જાણ કરી હતી પણ જે કોઈ એ લોકો અંદર ખબર નહીં ગાંધીનગરથી વચ્ચે ચેકિંગ આવ્યું હતું ખબર નહીં એ ચેકિંગ સાચું હતું બેગો વસર પરમાર દ્વારા મનુભટ પરમાર દ્વારા લઈ જવામાં આવે છે છતાં એનો કોઈ નિકાલ લાયા નહીં આ બધું અમે અમારી રૂબરૂ આંખો એ જોઈએ છે બાળકોને બી એક એક પૂછશો તો બાળકો બી તમને નિવેદન આ બધું ત્યાં ઓલરેડી શીખવાડી દેવામાં આવે છે કે આ બધું આવશે તો તમારે આવું બોલાવ એવી રીતે કરીને અમને નોકરીમાંથી છૂટા કરી દઈશું એવું જૂઠું નિવેદન અપાયું તો અમને હાલમાં અમને નોકરીમાં રાખતા નહીં ધારો કે અમને અત્યારે નોકરીની જરૂર છે છતાં પણ મારું નામ વસાવા બેન રામુભાઈ છે હું ચિલ્ડ્રન હોમમાં અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી અને તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ કલેક્ટર સરને અરજી આપી અમને ન્યાય મળે એ માટે બધી હકીકત સાચી છે આજ રોજ કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા આવ્યા છે કેમ કે જે અમારી પાસે જે તારીખ અગિયાર બારના બે હજાર પચીસના રોજ જે નોલીની બેન પ્રોફેસર સાથે થયું હતું તે બનાવ સાચો છે ને આ લોકોએ અમુને એવી રીતના નિવેદન જુઠ્ઠો નિવેદન લખાવ્યો કે જે તમારી નોકરી છે જો તમે અમારી બાજુ નિવેદન લખશો તો તમારું રિન્યૂ કરશું પછી સર અમને અગિયાર મહિનાનો અમારો કોન્ટ્રાક્ટ પૂરો થયો પછી અમારું નિવેદન નહીં રિન્યુ ના કર્યું કે તમે લોકો હાચું બોલીએ છે એટલે સર ને બીજું કે નલીની બેન જે બોયલા જે થયું છે તે હાચું છે ને હવે અમોને કરાર પૂરો થયો પછી અમોને નોકરીમાંથી કાઢી મીકા તે છતાં પણ અમે પૂછવા ગયા મોનુ સરને કનુ સર પટેલને કે સર અમોને નોકરી પર રાખશો કે નહીં રાખશો તો સર અમારી સાથે ગેરવ્યવહાર કરીને અમુને કારમિક તમે કલેક્ટર પાસે જાઓ કે પછી કો પોલીસ સ્ટેશન જાઓ કે કોર્ટમાં જાઓ અમે તમને લઈ લાગશું લેડીઝ સ્ટેપ લેડીઝ સ્ટાપ જ અમોને જોઈતો નથી તે છતાં સર બે લેડીઝનું રિન્યૂ કર્યું છે અમારું કામ સારું હતું તે પણ અમારી પાસે કોઈ નોટિસ બોટીસ કશું આપવામાં નહીં આવ્યું કારણ કે અમે સાચું બોલીએ છીએ એટલે અમોને આ લોકો ના ના પાડે છે નોકરીમાં રાખવાનું કોઈ કારણભોતે ચોરીઓ કરે છે સર અરજી ગાંધીનગર ગઈતી બેગ લઈ જાય છે દૂધ લઈ જાય છે છોકરાઓને નહીં મળતી વસ્તુ સારી વસ્તુ છોકરાઓને મળતી જ નથી ચોખા પણ તેથી આવે છે રેશન કાર્ડના ખવરાવા આવે છે તેલના ડબ્બા સિંગ તેલનું બિલ બનાવે છે ને કપાસિયા તેલનું ખવડાવે છે સર કોઈ પણ છોકરાઓને કામ બામ બધું કરાવે છે સંસ્થામાં છોકરાઓની કોઈ ગેર એ કરે છે અને ચોરીઓ બી બધું અટકાવવા માટે અમે કલેક્ટર સરને આજ રોજ રૂબરૂ મળવા આવ્યા છે